બોટાદના આંગણે આજે તારીખ 26/10ના રોજ એમડી સ્કૂલની પાછળ 108 ફૂટના હનુમાનજી મહારાજ અને 108 કુંડનો હવન રોકડિયા હનુમાનજી મહારાજ, રામેશ્વર બાપુ, પરમેશ્વર બાપુએ જ્યારે આવું મોટું બીડું ઝડપ્યું અને ભગવાન હનુમાનજી મહારાજનો 108 કુંડનો હવન આજ શરૂ થઈ રહ્યો છે. અને આમૈયા આજે થઈ રહ્યા છે 108 ફૂટના.
દરેક યજમાન પોતાનું સ્થાન ગ્રહણ કરશે. પહેલા ભાઈ બેસે, પછી એમના ઘરના મુખ્ય યજમાન ગાદલા પર બેસે આગળ અહીંયા પૂજા માટે, અને બાકી બધા દરેક યજમાન પોતપોતાના જે જોડકામાં છે એ રીતે સ્થાન ગ્રહણ કરવાનું છે. પહેલા ભાઈ બેસે, ભાઈના જમણા હાથ ઉપર બેન બેસી જાય.
બોલો હનુમાનજી મહારાજ કી જય. 108 ફૂટના હનુમાનજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આજે 3 દિવસનો તારીખ 26, 10, 27 અને 28નો 108 કુંડનો હવન થઈ રહ્યો છે બોટાદને આંગણે. ત્યારે એનું સરનામું છે એમડી સ્કૂલની પાછળ ખોડિયાર મંદિર આયોજિત અને પરમેશ્વરદાસ બાપુ રોકડિયા હનુમાનજી બાપુ આયોજિત આ હવનનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે આજે પહેલો દિવસ છે અને સામૈયા કરીને અહીંયા યજ્ઞ કુંડે 108 કુંડે બધા તમામ મિત્રો અહીં બેઠા છે. ત્યારે હવે થોડી વારમાં યજ્ઞકુંડની અંદર પ્રવેશ આપવામાં આવશે. બહુ સારું કામ કર્યું છે પરમેશ્વરદાસ બાપુનું આયોજન, બહુ સરસ અને સારું. અને 108 ફૂટના હનુમાનજી મહારાજ પણ એટલામાં ક્યાંય ચાર ધામમાં મેં જોયા નથી એવી અહીંયા સુતા હનુમાનની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. જય હનુમાનજી મહારાજ, જય મહાકાળી, જય શરાવાળી.
હરિઓમ હરિઓમ હરિઓમ. શ્રી સીતારામચંદ્રાભ્યામ નમઃ. શ્રી કાશી વિશ્વનાથ. ધોતી પહેરીને પછી અંદર બધાએ પ્રવેશ કરવાનો છે. સ્વયંસેવક મિત્ર હોય તો ભલે, કેમેરામેન હોય તો ભલે, માઇક સિસ્ટમ વાળા હોય તો ભલે. અને જે યજમાનો પૂજામાં બેઠા છે એમના કોઈ સગા સંબંધી આવે તો એને પણ ધોતી પહેરીને પછી અંદર આવવા દેવાના. નીચે બેસી ગયા પછી આગળ મૂકી દીધો ચાલશે. અને જોડકામાં બેસવાનું છે. પેલા ભાઈઓ પછી બહેનો, એ રીતે જોડકામાં બેસજો. દરેક યજમાન પોતાના પત્ની સાથે.
अग्नि के दक्षिण में ब्रह्मा का आसन दीजिए कुशा पर। अग्नि के दक्षिण में डाभड़ो आसन। सभी आचार्यगण एक कुंड के दक्षिण में कुशा पर ब्रह्मा का आसन देंगे। सभी आचार्यगण एक कुंड के दक्षिण में डाभरों पर आसन ब्रह्मा देवे।
એ દક્ષિણમાં દરેક બ્રાહ્મણો આસન આપો, દર્ભ ઉપર ચોખા મૂકો, પુષ્પ મૂકો.
अग्नि के उत्तर में प्रणीता रखिए दो। अग्नि के उत्तर में दो प्रणीता।
અગ્નિના ઉત્તરમાં બ્રહ્માજીને બિરાજમાન કરો. દક્ષિણ તો પ્રણિતાસન.
यावत् कर्म समाप्यते तावदन्तं ब्रह्मा भव।
એક મહિનો ને 10 દિવસની અહીંયા રામધૂન પણ ચાલુ છે. અખંડ રામધૂન ચાલુ છે 101 મહિનો ને 10 દિવસ. બોટાદ ને આંગણે હનુમાનજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા 108 સુતા 108 ફૂટના સુતા હનુમાનજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા રોકડિયા હનુમાનજી મહારાજ પરમેશ્વર દાસ બાપુ આયોજિત તળાવે ખોડિયાર મંદિર જે છે, વર્ષો પહેલાના મા ભગવતી ખોડિયારનું મંદિર, એની સામોસામ 108 કુંડનો હવન આજે થઈ રહ્યો છે. આજે પહેલો દિવસ છે.
आज हम लोग इस पावन बेला में श्री 108 कुंडी और राम महायज्ञ में सम्मिलित हुए हैं। यह बड़े
कुशैराच्छाद्यं प्रथम आसने निधाय, पहला आसन कुशा पर रखिए। ब्रह्मणो मुखमवलोक्य द्वितीय आसने निध्या, पुनः दूसरा आसन।
ईशान कोण में पूर्व में ईशानादि पूर्वाग्नेः परिस्तरण आगन्यादि ईशानांतम तत्रैव। तीन पवित्री डाल दीजिए वहां।
એ દક્ષિણમાં દરેક બ્રાહ્મણો આસન આપો, દર્ભ ઉપર ચોખા મૂકો, પુષ્પ મૂકો.
अग्नि के उत्तर में परिणीता रखिए दो, अग्नि के उत्तर में दो प्रणीता।
અગ્નિના ઉત્તરમાં બ્રહ્માજીને બિરાજમાન કરો. દક્ષિણ તો પ્રણિતાસન.
यावत् कर्म समाप्यते तावदन्तं ब्रह्मा भव।
દેવતાઃ અગ્નિદક્ષિણયંત્રાલંભે સ્કંદ દેવતાઃ પૂજનમ.